અને હવે કરીએ અન્ય સમાચાર પર નજર તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે ગુજરાતની મુલાકાતે. પીએમ મોદી અમદાવાદ એરપોર્ટ પહોંચી ચૂક્યા છે. દેશને પંચ્યાસી હજાર કરોડની વિકાસલક્ષી યોજનાની ભેટ આપવામાં આવશે. પીએમ મોદી એરપોર્ટથી સીધા સાબરમતી સ્ટેશને પહોંચશે અને છ હજારથી વધુ રેલવે પ્રોજેક્ટ્સનું લોકાર્પણ, શિલાન્યાસ, દસ નવી વંદે ભારત ટ્રેનનું પ્રસ્થાન કરાવશે. અમદાવાદ મુંબઈ વંદે ભારતનું ફ્લેગ ઓફ કરાવાશે. ફ્લેગ ઓફ ઉપરાંત તેર સ્થળો પર ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત. સવારે દસ વાગે સાબરમતી આશ્રમની મુલાકાત લેશે. પીએમ મોદી આશ્રમ ભૂમિ વંદના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. ગાંધી આશ્રમ સ્મારકના માસ્ટર પ્લાનનું લોકાર્પણ કરશે. પચાસ પીએમ જન ઔષધિ કેન્દ્ર શરૂ કરાવાશે. વન સ્ટેશન વન ઉત્પાદન આઉટલેટ ખુલ્લા મુકાશે. પીએમ મોદી નવા કંટ્રોલ સેન્ટરની પણ મુલાકાત લેશે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી હાલમાં એરપોર્ટ ખાતે પહોંચી ચૂક્યા છે અને ખાસ સીધા તેઓ સાબરમતી સ્ટેશન ખાતે જશે અને ત્યાં વંદે ભારત ટ્રેનનું શિલાન્યાસ, ખાતમુહૂર્ત કરવામાં આવશે. દસ નવી વંદે ભારત ટ્રેન દેશને સમર્પિત કરશે. સાથે સાથે દસ વાગે તેઓ સાબરમતી આશ્રમ એટલે કે ગાંધી આશ્રમની મુલાકાત પણ લેનાર છે કે જ્યાં પણ બારસો કરોડના ખર્ચે આખું રીડેવલપમેન્ટ કરવામાં આવશે. વીસ ઇમારતો જે હાલમાં ત્યાં છે સાબરમતી આશ્રમમાં તે એ યથાસ્થિતિ મુજબ જ રાખવામાં આવશે અને તે નવી બિલ્ડિંગ્સ જે છે તેનું ખાતમુહૂર્ત કરવામાં આવશે, જે આગામી સમયમાં બારસો કરોડના ખર્ચે રીડેવલપમેન્ટ કરવામાં આવશે. તો પાલડીના કોચરબ આશ્રમને પણ ખુલ્લો મૂકશે વડાપ્રધાન નરેન્દ્ર મોદી, એટલે કે તે ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે તો પંચ્યાસી હજાર કરોડના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવા જઈ રહ્યા છે. હાલમાં તેઓ પહોંચી ચૂક્યા છે એરપોર્ટ ખાતે, જ્યાં તેમનું સ્વાગત કરવામાં આવ્યું. ત્યારે વંદે ભારત ટ્રેનનું હવે થોડીક જ વારમાં તે દેશને સમર્પિત કરશે.